ડોલવણ તાલુકાના નાળાના કામમાં ફરી એકવાર ભ્રષ્ટાચાર. ડોલવણ તાલુકાના પાટી ગામના તળાવ ફળિયામાં જયસિંહભાઈની ઘરની બાજુમાં બનાવવામાં આવેલ નાળાના કામમાં વેઠ ઉતારવામાં આવી છે. આ કામ નાણાં પંચની ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યું છે. કામમાં નિખિલભાઈ ધર્મેશભાઈ ચૌધરી, જે ડોલવણ તાલુકાના બીજેપી મહામંત્રીના સુપુત્ર હોય, જે તાલુકા પંચાયતમાંથી લાગવગના જોરે કોન્ટ્રાક્ટ મેળવી કામો કરી રહ્યા છે. સરકારના મંત્રીઓ પણ કહી ચૂક્યા છે કે ભાજપના કાર્યકરો હવે કોન્ટ્રાક્ટર બની ગયા છે, જેનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. નિખિલભાઈ અગાઉ ડોલવણ તાલુકાના પંચાયતમાં મનરેગા વિભાગમાં આવેલ ટેકનિકલ વિભાગમાં નોકરી પણ કરી ચૂક્યા છે. નાણાંના કામોમાં ભ્રષ્ટાચાર બાબતે ડોલવણ તાલુકાના એસઓને મળવા માટે ફોન કરી સમય માંગવામાં આવે છે, પણ એસઓ દ્વારા હું હમણાં સાઇટ પર છું, બહાર છું, ઓફિસે આવું ત્યારે તમને જાણ કરીશ એવું જણાવી દેવામાં આવે છે, પરંતુ એમનો ફોન આવતો જ નથી. તો આ બાબતે આપણે શું સમજવાનું? આ બાબતે ડોલવણ તાલુકા ટીડીઓ અને એસઓ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Vikas Tapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.